As we નો કે ખીચડી એ એક પરફેક્ટ કાર્બ અને પ્રોટીનનું કોમ્બિનેશન છે અને એમાં પણ જ્યારે મિલેટમાંથી ખીચડી બનાવીએ ને ત્યારે તો it is gluten free અને ડાયાબિટીક ફ્રેન્ડલી એવી એક સરસ મજાની ખીચડી બનાવીશું. એના માટે આપણે તુવરની દાળ, ચણાની દાળ, મગની દાળ અને મસૂરની દાળ લઈશું. બધી જ દાળ સરખા પ્રમાણમાં લેવાની છે. ટોટલ 1 કપ જેટલી લીધી છે. એની અંદર હવે અડધો કપ જુવારના ફાડા લઈએ છીએ. ઘંટી ઉપર ઇઝીલી અવેલેબલ હોય છે. એને સરસ રીતે 2-3 વખત પાણી બદલી અને વોશ કરી લઈએ. અડધો એક કલાક માટે એને પલળવા દઈશું. ત્યાર પછી કુકરમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું વઘાર માટે. રાઈ, જીરું, લીમડો, હિંગ, લીલા મરચાં વાટેલા, આદું અને એને સરસ રીતે સ્ટર કરી લઈએ. અડધી મિનિટ માટે એને સાંતળીશું. એક ડુંગળી ચોપ કરેલી, એક બટાકો કાપેલો, ફણસી અને લીલા વટાણા લઈશું. થોડા ગાજર પણ આ રીતે જુલિયન કટ કર્યા છે. ફરી એક વખત બધા વેજીટેબલને સાંતળી લઈએ. હવે પલાળેલી દાળ અને જુવારના ફાડા જે છે એમાંથી પાણી નિતારી ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈએ એને. Full of vegetable and fibre અને 4 જાતની દાળ છે, સો સરસ મજાનું પ્રોટીન પણ છે અને જુવાર એટલે કે મિલેટ is gluten free. હવે એની અંદર પાણી ઉમેરીશું. યુઝ્યુઅલી ખીચડીમાં આપણે જે પાણીનું પ્રપોર્શન લેતા હોઈએ છીએ એ રીતે લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હળદર અને લાલ મરચું. સરસ રીતે હલાવી લઈએ એને.
કવર કરી 2 વિસલ માટે પ્રેશર કૂક કરીશું. 5 મિનિટ પછી એને ખોલી લઈએ અને આ રીતે હલાવીએ. શરૂઆતમાં તમને એવું લાગશે કે ઢીલી છે ખીચડી, પણ ધીમે ધીમે પાણી એબ્સોર્બ કરશે અને આ ખીચડી આ જ રીતે થોડી સેમી લિક્વિડ હોય એવી બનાવવાની છે. ગરમા ગરમ ખીચડી રેડી છે. ઉપર ઘી મૂકી અને સર્વ કરીશું. ચોક્કસ બનાવજો રેસીપી. Thank you.